Bharuch જિલ્લામાં નર્મદા નદીના કાંઠા વિસ્તારોમાં ગેરકાયદેસર માટી અને હવે રેતી ખનન મામલે જિલ્લા કલેક્ટરને નંદગામના આગેવાનોએ રજૂઆત કરીને રેતી ખનન રોકવા અપીલ કરી છે. Bharuch તાલુકાના નાંદ ગામે નદીના પટમાં ગ્રામ પંચાયતની હદમાંથી ગેરકાયદેસર રીતે માટી ખનન અને રેતી ખનન મુદ્દે ગ્રામજનોએ બાયો ચડાવી છે. Bharuch કલેક્ટરને ઉગ્ર રજૂઆત કરી ભારે વાહનોની અવરજવરના કારણે ગ્રામજનોના અકસ્માતનો ભોગ બની રહ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. નાના ગામની હદમાં નર્મદા નદી પર સિમેન્ટના મોટા મોટા ભૂંગળા નાખી ભારે વાહનો અવરજવર કરતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. Bharuch જિલ્લાના કેટલાક ગામોમાં ગેરકાયદેસર રીતે માટી ખનનના કૌભાંડો ધમધમી રહ્યા છે, ત્યારે હવે રેતી ખનનમાં પણ સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચો અને સભ્યોની મિલીભગત હોવાના અનેક આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ભરૂચના નાંદ ગામે નર્મદા નદીના પટમાં મોટા પાયે રેતીનું ખનન થઈ રહ્યું છે, જેના કારણે નર્મદા નદીમાં પૂરની પરિસ્થિતિઓના કારણે આવા ભૂમાફિયાઓ કરેલા ગેરકાયદેસર રેતી ખનન જગ્યા ઉપર ખાડાઓમાં પાણી ભરાઈ જતા લોકો ડૂબી જવાની ઘટનાઓ બની રહી છે. રાત દિવસ નાંદ ગામે નર્મદા નદીના પટમાં ભૂમાફિયાઓ મોટા પાયે રેતી ખનન કરી રહ્યા છે, જેના કારણે કેટલાક ભૂમાફિયાઓ ગોચરની જમીનમાં પણ માટી ખનન કરી રહ્યા હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ સમગ્ર ઘટનામાં ગેરકાયદેસર ચાલી રહેલા માટી ખનન મુદ્દે તપાસ કરવાની માંગણીનું લેખિત આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને આપીને રજૂઆત કરી છે.
લક્ષ્મણભાઈ રાવલ, હું માજી ડેપ્યુટી સરપંચ નાન ગ્રામ પંચાયત તથા મારી સાથે માજી સરપંચ નાન ગ્રામ પંચાયત તથા માજી તાલુકા પંચાયતના સભ્ય અમૃતભાઈ વસા, અમે બધાએ સાથે મળીને છેલ્લા 1.5થી 2 વર્ષ થી નાનગામ પંચાયતને રજૂઆત કરીએ છીએ કે નાનગામની હદમાં જે રેતી ખનનનું કામ ચાલી રહ્યું છે છેલ્લા 2 વર્ષથી ગેરકાયદેસર રીતે, સરકારશ્રીની કોઈપણ પ્રકારની પરમિશન નથી, છતાં પણ નાનગામ પંચાયત તરફથી એના માટે કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી. હમણાં લાસ્ટ 30/12/2020ના રોજ નાનગામમાં ગામસભા, જે ગામસભામાં અમે લેખિત રજૂઆત કરી છે આ બારામાં, અને રજૂઆત ગામસભામાં અમે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા છે, તો તલાટી ક્રમ મંત્રીશ્રીએ પણ કીધું છે કે આ બારામાં કોઈપણ પ્રકારની સરકારશ્રીની પરમિશન નથી, હા, અને કોઈપણ પ્રકારનો ઠરાવ પણ થયેલો નહીં. તો એમને કીધું હતું કે કોઈ વાંધો નહીં, અમે જોઈએ છે, બંધ કરાવીશું, પણ તે બારામાં કોઈપણ પ્રકારનું બંધ ના કરાવતા આજરોજ અમારા કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવાની ફરજ પડી છે. સાહેબ, અમારા ગામમાં જુઓ તો ગૌચરની જંગલોની જમીનમાં 2-2 કિલોમીટર લાંબા રસ્તા, મોટી મોટી ભેખરોનું ખોદકામ કરી એમને ભેખરો તોડી નાખી છે અને લાખો રૂપિયાનું નુકસાન કરાયું છે. આદિવાસીઓની જમીનમાં થઈને રસ્તા પાડ્યા છે. એમને ગામ તળના જે તળાવો છે, જે સિંચાઈ માટે સરકારશ્રીએ બનાવેલા છે, એ તળાવમાં થઈને એમને રસ્તા પાડ્યા છે. અમારે બાજુના ગામ શાહપુરા ગામનો જે અમારા ગામમાં સ્મશાન આવેલું છે નર્મદા નદી કિનારે, સ્મશાનમાંથી રસ્તા બનાવેલા છે. ગોચરોની જમીનો તોડી નાખી, સાહેબ, લાખો રૂપિયાનું નુકસાન છે. અમારી રજૂઆત એટલી જ છે કે આ બંને લીજો તાત્કાલિક બંધ કરાવે. સાહેબ, સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જે હું કહું તમને કે નાંદ ગામેથી વડોદરા જિલ્લાને જોડતો રસ્તો જે વર્ષો જૂનો રસ્તો છે, જ્યાં બહુ મોટી ભેખરો હતી તે તોડીને અમને ખાઈ બનાવી દીધી છે અને એ રસ્તાઓ અમારા વડોદરા જિલ્લાનો સંપર્ક તોડી નાખ્યો છે. અમને અમારા ગામેથી હજારો પરિક્રમાવાસીઓ જાય છે.
જે લોકોને હાલ આગળ જવાની મુશ્કેલી પડે છે. બીજું, આ લોકોએ જે નર્મદા કિનારે જે મોટી ભેખડો તોડી છે એના કારણે હવે નર્મદાના પૂરનું પાણી અમારા ગામમાં ઘૂસી જાય એ પ્રકારની પરિસ્થિતિ છે.